હવે આપ સાંભળશો પ્રાસંગિક, જેનો વિષય છે સેમિકન્ડક્ટર પ્લાનને મંજૂરી. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
કેન્દ્રીય કેબિનેટે ગુજરાતના સાણંદમાં સેમિકન્ડક્ટર યુનિટ સ્થાપવા માટે માઇક્રોનની દરખાસ્તને મંજૂરી આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે ભારતમાં સેમિકન્ડક્ટર્સના વિકાસ અને ડિસ્પ્લે મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમ હેઠળ ત્રણ સેમિકન્ડક્ટર એકમોની સ્થાપનાને મંજૂરી આપી હતી. ત્રણેય એકમો આગામી 100 દિવસની અંદર બાંધકામ શરૂ કરશે. ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી પ્રધાન અશ્વિની વૈષ્ણવે જાહેર કર્યું કે આ ત્રણેય પ્લાન્ટનું નિર્માણ આગામી 100 દિવસમાં શરૂ થઈ જશે. કેબિનેટે 300 યુનિટ મફત વીજળીની સૌર ઉર્જાની પીએમ સૂર્યઘર યોજનાને પણ મંજૂરી આપી હતી. એ માટે રૂપિયા 76,000 કરોડનું બજેટ રખાયું છે. પ્રથમ કમર્શિયલ સેમિકન્ડક્ટર હબ તાતા અને પાવરચીપ તાઇવાન દ્વારા શરૂ કરવામાં આવશે. તાતા ઇલેક્ટ્રોનિક્સ અને તાઇવાન સ્થિત પાવરચીપ સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કોર્પ સાથે ભાગીદારીમાં ગુજરાતમાં ધોલેરામાં સેમિકન્ડક્ટર હબ શરૂ કરશે. તાતા સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રૂપિયા 27,000 કરોડના રોકાણ સાથે આસામના મોરીગાંવમાં સેમિકન્ડક્ટર યુનિટ શરૂ કરશે. મુંબઈ સ્થિત સીજી પાવર રેનેસા ઇલેક્ટ્રોનિક્સ જાપાન અને સ્ટાર્સ માઇક્રો ઇલેક્ટ્રોનિક્સ થાઇલેન્ડ સાથે ભાગીદારીમાં ગુજરાતના સાણંદમાં એક સેમિકન્ડક્ટર યુનિટ શરૂ કરશે. આ સેમિકન્ડક્ટર પ્લાન્ટ શરૂ થવાથી 20,000 લોકોને એડવાન્સ ટેકનોલોજી રોજગાર નોકરી મળશે અને લગભગ 60,000 લોકોને આડકતરી રીતે રોજગાર ઉપલબ્ધ થશે. અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ ત્રણેય સેમિકન્ડક્ટર પ્લાન્ટમાં લગભગ રૂપિયા 1.26 ટ્રિલિયન કરોડનું રોકાણ થવાનું અનુમાન છે. તાતા ઇલેક્ટ્રોનિક્સ પ્લાન્ટની ક્ષમતા દર મહિને 50,000 વેફર્સ ઉત્પાદન કરવાની હશે. એક વેફરમાં 5,000 ચિપ્સ હોય છે. આથી દર વર્ષે લગભગ 3 બિલિયન ચિપ્સનું ઉત્પાદન થશે. ટીએસએ પ્લાન્ટ દરરોજ 48 બિલિયન ચિપ્સ અને સીજી પાવર પ્લાન્ટ દરરોજ 1.5 કરોડ ચિપ્સનું ઉત્પાદન કરશે. કુલ રોકાણમાંથી રૂપિયા 91,000 કરોડનું રોકાણ ધોલેરામાં કરાશે, રૂપિયા 27,000 કરોડનું રોકાણ આસામના પ્લાન્ટમાં અને રૂપિયા 76,000 કરોડનું રોકાણ સાણંદમાં કરાશે. આ ઉપરાંત ગયા વર્ષે અમેરિકાની માઇક્રોન કંપની દ્વારા સાણંદમાં રૂપિયા 22,516 કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરવામાં આવી છે.
Tata Electronics Private Limited TEPL તાઇવાનના Powerchip Semiconductor Manufacturing Corp PSMC સાથે ભાગીદારીમાં સેમિકન્ડક્ટર ફેબ સ્થાપશે. Tata Semiconductor Assembly and Test Private Limited TSAT આસામના મોરીગાંવમાં સેમિકન્ડક્ટર યુનિટ સ્થાપશે. CG Power, Renesas Electronics Corporation Japan અને સ્ટાર્સ માઇક્રો ઇલેક્ટ્રોનિક્સ થાઇલેન્ડની ભાગીદારીમાં ગુજરાતના સાણંદમાં સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપના કરશે. આ એકમોનું વ્યૂહાત્મક મહત્વ ખૂબ જ ઓછા સમયમાં ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશને ચાર મોટી સફળતાઓ હાંસલ કરી છે. આ એકમો સાથે ભારતમાં સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ સ્થાપિત થશે. ચીપ ડિઝાઇનમાં ભારત પાસે પહેલેથી જ ઊંડી ક્ષમતાઓ છે. આ એકમોની સાથે આપણો દેશ ચીપ ફેબ્રિકેશનમાં ક્ષમતાઓ વિકસાવશે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો સેમિકન્ડક્ટર પ્લાન્ટને મંજૂરી. સંપાદન અને પઠન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.